જીવાણા દૂધ ડેરીના વિવાદમાં છેલ્લા 5 પગાર અટકાતા પશુપાલકોની સ્થિતિ કફોડી બની. વિવાદને લઈ ડેરી નિયામક મંડળની ચૂંટણી યોજાતા પરિવર્તન પેનલના 15 સદસ્યોએ જીત મેળવી વિવાદની કાયમી ઉકેલ લાવવાની ખાતરી અપાઈ. ધાનેરાની જીવાણા ડેરીમાં વિવાદ થતાં પશુપાલકોને પાંચ પાંચ પગાર ન મળતા સ્થિતિ કફોડી બની હતી. જે વિવાદના સમાધાન પેટે ડેરી નિયામકની ચૂંટણી અધિકારી અને પોલીસ બંદોબસ્ત સાથે યોજાઈ, જેનું પરિણામ જાહેર થતાં સત્તાધારી પક્ષની હાર થતાં પરિવર્તન પેનલના 15 સદસ્યોની જીત થઈ. પરિવર્તન પેનલમાં અલગ અલગ સમાજના પશુપાલકોએ નિયામક મંડળ માટે ચૂંટણીમાં ઝંપલાવ્યું હતું, જે ડેરીના મતદારોએ વિશ્વાસ મૂકી ડેરીની સત્તા સોંપી છે. જીવાણા ડેરી છેલ્લા 2 માસથી ચર્ચાના ચકડોળે ચડી હતી. ગેરરીતિના આક્ષેપ પણ થયા હતા અને તપાસ માટે અધિકારીઓ પણ આવ્યા હતા. પરિણામ ન આવતા લાસ્ટમાં ચૂંટણી યોજાઈ. 475 સભાસદો ધરાવતી મંડળીમાં દૂધ ગ્રાહક 366 અને સભાસદ 167ની યાદી પ્રમાણે મતદાન થયું, જેમાં પરિવર્તન પેનલના 15 સભ્યોની જીત થઈ અને સત્તાધારી પેનલની કારમી હાર થતાં ચૂંટણીમાં ગોટાળો થયાના આક્ષેપ પણ થયા હતા. જે વિજેતા સભ્યો ગેરરીતિ મુદ્દે રદિયો આપતા કહ્યું કે ચૂંટણી પારદર્શક યોજાઈ છે, પોલીસ બંદોબસ્ત વચ્ચે કશું ખોટું થયું જ નથી. બીજી તરફ ચૂંટણી પૂરી થઈ પણ મુદ્દો હજુ યથાવત જ છે, કારણ કે પાંચ પાંચ પગાર પશુપાલકોને મળ્યા નથી. જેથી ખેડૂત આગેવાન ચીમકી આપતા કહ્યું કે વિવાદ પૂરો થઈ ગયો છે, તત્કાલ પશુપાલકોને પગાર આપવામાં આવે. વહીવટી તંત્ર જો કોઈ કાર્યવાહી નહીં કરે તો પશુપાલકને સાથે રાખી સાબરકાંઠાવાળી કરવી પડશે. ડેરીના વિવાદમાં પશુપાલકોને થતા અન્યાયને ક્યારેય સહન ન કરી શકાય. હાલ તો ચૂંટણીના પરિણામ થકી વિવાદ પૂરો થયો છે, ત્યારે ડેરીના વહીવટીતંત્ર ક્યારે એક્શનમાં આવી ગામના પશુપાલકોને ન્યાય આપે છે એ જોવાનું રહ્યું. બાકી સમયસર પગાર ન મળે તો પશુપાલકો ઉગ્ર આંદોલન કરવાના તેવર સાથે બેઠા જ છે એ નક્કી છે.
કિસાન સંગઠન મહામંત્રી નવાભાઈ મુંજી, ધાનેરા. મારું ગામ જીવાણા. મારા ગામમાં ખાસા સમયથી એક ઝોનલ અધિકારી અને અમારી ડેરીના ચેરમેન ગામમાં ફરીને પશુપાલકોને ભડકાવી રહ્યા છે કે આ લોકોની જોડે હું ઊંચાપતના 50 લાખ, 60 લાખ નીકાળીશ. ખૂબ અરજીઓ આપી, છેવટે તે કોઈ સાબિત ના કરી શક્યા અને 21/6/25ના મારું રાજીનામું લીધું કે મારા પશુપાલકો હેરાન ના થતા હોય અને મારા કારણે થતા હોય તો હું રાજીનામું આપી દઉં. મેં રાજીનામું આપી દીધું, છતાં એ લોકોએ આજ દિવસ સુધી પેમેન્ટ છૂટું કર્યું નથી અને એમનો ભ્રષ્ટાચારનો દુરસ્તી કરતો એક પણ રિપોર્ટ તે લોકો સાબિત કરી શક્યા નથી. એટલે મારા પશુપાલકોનો પગાર તાત્કાલિક ધોરણે બનાસ ડેરી છૂટો કરે, નકર હું કિસાન સંગઠનો સાથે લઈ અને બનાસ ડેરીમાં સાબરકાંઠાવાળી થશે, તો આ જવાબદારી આ પગાર રોકનાર ઝોનલ અધિકારી અને મારી ડેરીના જે હાલ ચેરમેન નથી, આ પેનલમાં હારી ગયા છે, તેમના સામે હું કાયદેસરની કાર્યવાહી પણ કરીશ. એટલે કે તો આક્ષેપો સાબિત કરી બતાવે અથવા મારા પશુપાલકોના દૂધના પૈસા છૂટા કરે, આ મારી વિનંતી છે. જય હિન્દ, જય ભારત.
હું પટેલ મફાભાઈ પ્રભુભાઈ, ગામ જીવાણા. અમારા ગામમાં તારીખ 30/7/2025ની બનાસ ડેરીની ચૂંટણી, બનાસ દૂધ મંડળની ચૂંટણી હતી અને એ ચૂંટણીની અંદર અમારી પેનલ વિજેતા બની છે. લોકશાહી ઢબે ચૂંટણી થઈ છે, એમાં કોઈ ગેરરીતિ થયેલ નથી. પોલીસ સાથે હતી અને એ લોકો ખોટા આક્ષેપો કરે છે, પણ એમના આક્ષેપો પાયા વિહોણા છે. અને આજે છેલ્લા પાંચ પાંચ પગારથી ગામમાં દૂધ ગ્રાહકોના પગારો આપતા નથી અને ઝોનલ અધિકારી તરીકે નારણભાઈ પટેલ અને અમારા જૂના ચેરમેન અમારા ગામમાં ખોટા ભય ઊભો કરી, ખોટો માહોલ ઊભો કરી અને વસ્તીને ભરમાવાનું કામ કરે છે. તો મારે બનાસ ડેરીના અધિકારીઓને એક જ વાત કરવાની છે કે મહેરબાની કરીને અમારી દૂધ મંડળીનો પગાર છૂટો કરો અને અમને ગામમાં પરેશાન થતા લોકોને બચાવો. એ જય હિન્દ, જય ભારત.
કાકા, તમારું નામ શું છે અને પશુપાલકને પગાર નથી મળતો, શું પરિસ્થિતિ?
હું જીવાણા ગામે રહું છું, જીવાણાનો રહ્યો છું. મારું નામ મફાભાઈ ફગલુભાઈ રબારી, બરાબર. આ મારી વસ્તી આજ બે બે મહિના છે, આ પાંચમો પગાર ભેળો થાય, બરોબર. પશુ રે ખોણ નથી, હબળો વસ્તી પાસે પૈસા નથી, વસ્તી ખૂબ પરેશાન છીએ. આમ હું હાથ જોડીને વિનંતી કરું કે અમારો પગાર છૂટો થવો જોઈએ, બરાબર. બીજું હવે શું રજૂઆત કરવાની ઝોનલ સાહેબને કાં કે મત કરો એવું, વસ્તીને મત પસ દો, બરાબર. તમારે જે રાજકારણ એ તો તમારે રહેવાનું, પણ એ કોઈ અમારા વસ્તીના દોષ નહીં.
હું જીવાણા ગામના વતની છું, જ્યાભાઈ ચતુરાભાઈ પરમાર, બરોબર. અમે આજ ચાર ચાર પગાર રોકાયેલા પડ્યા છે, એ પણ પગાર નથી આપતા અને મારે ટીમ બાજી કમ્પ્લેટ આવી જઈએ એનો પણ વિરોધ કરે છે, બરાબર. ઓબાભાઈ 35 વર્ષથી ચેરમેન હતા પોતે, જર તો ચાલતો તો સારો અને હવે દોરો ચાલે છે, પોતે હાર લીધી એટલે.
એમ નહીં ચાલે, સવારે કેમેરામાં હોવો જોઈએ વાતમાં. ડાયજો ભાઈ, ઓય આવીને બોલી નાખજો જે ઘટનાક્રમ બન્યો હોય.
બોલો જઈએ ભાઈ, બોલો.
પ્રતાપભાઈ બોલો.
આજે અમારી મતગણતરી સવારની ચૂંટણી હતી. ચૂંટણી પત્યા પછી, વોટિંગ થયા પછી અમારી મતગણતરી ચાલુ થઈ હતી. અમે શાંતિસર બધી મતગણતરી કરતા હતા, પરંતુ મતગણતરી અંતે અમને છેલ્લા જે વોટ આવ્યા છે, છેલ્લો લોટ, એની અંદર થોડોક અમને મતગણતરી એજન્ટોને ડાઉટ લાગ્યો હતો. એટલા માટે અમને ચૂંટણી અધિકારી મંત્રીશ્રીને એવું કીધું કે ભાઈ, તમે અમને રિકાઉન્ટિંગ આપો, શાંતિસર બી અમે કરવા માટે તૈયાર છીએ. એના માટે અમે એમને અરજી આપી, તો અરજીને લઈ અને પોતે જતા રહ્યા અને પાછળથી એમના જે સહાયક હતા ચૂંટણી અધિકારી, એ પોતે ખુલ્લી પેટી લઈ અને ત્યાંથી પોલીસની હાજરીમાં ત્યાંથી દોડીને ભાગી ગયા અને પેટી ક્યાંય સંતાડી નાખી છે એમને ખબર નથી. એના માટે અમે એમને કીધું કે ભાઈ, અમારી અરજી તમે ના મંજૂર કરો રિકાઉન્ટિંગની, તો એનું અમને લેખિત તો આપો કે તમારી અરજી ના મંજૂર થાય છે. પણ એ છતાં એમને કશું અમને આપ્યું નથી ને સીધે સીધા પોતાના ઘરે જતા રહ્યા છે. હવે એ પેટી લઈને ક્યાં ગયા છે, પોતે ક્યાં ગયા છે, કોઈ ખબર નથી. આજે આખા ગામજનો ન્યાય માટે ઊભા છે, તો એમને કોઈ જાતનું કોઈ પણ જવાબ આપતા નથી. અને અમે આ ગ્રામજનો આખો દિવસ શાંતિસર, વિવેકપૂર્વક, પણ કોઈ પણ જાતની માથાકૂટ કર્યા વગર આખો દિવસ અમે આમની ગણતરી અને ચૂંટણી પ્રક્રિયા પૂરી કરી હતી. છતાં પણ એમ લોકોએ આવું કર્યું છે. અને આ પૂછો, પોલીસની હાજરીમાં એક પણ શબ્દ અમે એમ નથી બોલ્યા કે નથી કોઈને કશું તું કીધું. સિર્ફ એક જ અમારી માગણી હતી કે તમે રિકાઉન્ટિંગ આપો, અમારે અમારી શંકા દૂર કરવી છે અને એમની ફરજ હતી. અને જો ના આપવું હોય તો બી એમને લેખિતમાં આપો કે ભાઈ, અમે તમારું રિકાઉન્ટિંગને ના મંજૂર કરીએ છીએ. એટલે આ અમારી એક મીડિયા સમક્ષ, એક પોલીસ સમક્ષ અને એક ગ્રામજન સમક્ષ અને એક સાહેબ સમક્ષ એક નિવેદન છે, નમ્ર અરજ છે કે અમને ન્યાય મળે એવું કરો. અને નહીં બસ.
ડાયાભાઈ, બોલી નાખો આરો ઘટનાક્રમ તમે બી. તમે બોલ્યા કરો.
ચલો, આપણે કાલે અરજીની તૈયારી કરીને જિલ્લા રજિસ્ટ્રારમાં આપવાની છે. જેટલા હાજર હોય એટલા બધા સહીઓ કરજો.
સાહેબ, હાલ આપણે એક પોલીસ સ્ટેશનમાં એફઆર હાલ દેવી પોટી પેટીની.
એફઆઈઆર આમાં ના અપાય, આમાં આપણે ડીઆર થ્રુ જ જવું પડશે. એફઆઈઆર આપણે ક્યાં ગુનો કરાયો છે આપણે?
ઉપર ચડીને બધું લઈ લેજો. ડેરીના પગથિયે ચડી જા. આ સાહેબ પોલીસ વાળાને કીધા બધા આવા જોઈએ હો, એમની હાજરીમાં જ છે આ બધો ઘટનાક્રમ.
આ બાજુ ફરીને ગમે લે સાહેબ ભેળા આવે.
કર્મચારી પેલા.
સાઈડ વાત સાઈડ સાઈડ સાઈડ.